હવે સમાચાર વિગતવાર. અજમેરથી પાલઘર પરત જતા મિત્રોની કારને બાકરોલ બ્રિજ નજીક અકસ્માત સર્જાયો હતો. પાછળ ચાલતી ટ્રકની ટક્કરે આગળ ચાલતી ટ્રકમાં કાર ઘૂસી જતા બે ટ્રક વચ્ચે સેન્ડવિચ બનેલી કારમાં 7 પૈકી 3 યુવાને જીવ ગુમાવ્યો હતો. 4 ગંભીર ઇજાગ્રસ્તની ભરૂચ ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. અકસ્માતમાં ઇજાગ્રસ્તને કાઢવા ફાયર અને પોલીસની મદદ લેવાઈ હતી. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર બાકરોલ બ્રિજ પાસે બુધવારે વહેલી સવારે ગોઝાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. ઉર્સની ઉજવણી કરીને અજમેરથી પરત ફરી રહેલા મુંબઈ પાલઘરના મિત્રોની અર્ટિકા કારને પાછળથી એક ઝડપી વાહને ટક્કર મારી હતી. આ અસરથી તેમની કાર આગળ એક ટ્રકમાં ભટકાઈને બે ટ્રક વચ્ચે સેન્ડવિચ બનતા કારનું પડીકું વળી ગયું હતું, જ્યાં ઇજાગ્રસ્તોની ચીસાચીસથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. મુંબઈના પાલઘરનો પરિવાર ઉર્સની ઉજવણી માટે 6 જાન્યુઆરી અજમેરની યાત્રાએ નીકળ્યો હતો. ઘરે પરત ફરતી વખતે બાકરોલ બ્રિજ પાસે તેમની મુસાફરીએ કરુણ વળાંક લીધો હતો. હાઈ સ્પીડમાં મુસાફરી કરી રહેલા અર્ટિકા કારને